નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, મારા ભત્રીજાના છે લગ્ન, મારા સગા ભત્રીજાના એટલે કે ભાઈના દીકરાના, અને અહીં થઈ રહ્યું છે મામેરાનું સામૈયું. મામેરું આવ્યું છે માંડવી તાલુકાના લુડવા ગામથી અને એ મારું ગામ છે. મારા ભાભી પણ મારા ગામના જ છે. તો અહીં મામા આવી ગયા છે. મામા મુંબઈ રહે છે એટલે ઝાકમ જોડ મામાની આપે દેખી શકશો. અહીં કેમેરાવાળો સમજાવી રહ્યો છે, કેમેરામેન, કે આમ કરો, તેમ કરો, આ રીતે ઊભા રહો. કુદરતી વાતાવરણ વચ્ચે ભુજ તાલુકાનું વાંઢાય ગામ છે, જ્યાં પાટીદારોનું આસ્થાનું સ્થાન મા ઉમિયાજીનું અને ઈશ્વર આશ્રમ આવેલા છે. ત્યાં આપણે લગ્ન સંપન્ન કર્યા ઈશ્વર આશ્રમની માં, ત્યાં માંડવા ને બધું. તો ઈશ્વર આશ્રમની બહાર તળાવને કિનારે મામેરાનું સામૈયું દેખાય છે ને સામે સુંદર મજાનું પીપળાનું ઝાડ, બાજુમાં ભરેલું તળાવ અને મામી વધાવી રહ્યા છે ઘડીને, વધાવી રહ્યા છે હર્ષદા મામી અને એમના પુત્રવધુ બંને સાથે છે. અહીં ઘડી વધવાય છે, ઘડી છે બધા લઈને આવી છે મારી ભત્રીજી, મારા ભાઈ ચંદુભાઈની દીકરી. મારા ભાઈ રમેશભાઈના ત્રણ દીકરા છે, એમની દીકરીઓ નથી, એના રમેશભાઈનો દીકરો પરણી રહ્યો છે, એટલે એને ભત્રીજીને જ દીકરી તરીકે લીધી છે. એટલે અહીં ભત્રીજી આવી છે ઘડી લઈને. હવે અહીં સામે મારી બે ભાભીઓ ગઈ છે મામાને વધાવવા. કેકેપી સમાજના રિવાજ મુજબ, કેકેપી મતલબ કચ્છ કડવા પાટીદારના રિવાજ મુજબ મામાનું સામૈયું થાય એમાં મામી ઘડી વધાવે અને પછી સામે ભાઈ, ભાભી, ભત્રીજા બધાને વધાવવાના. તમે ઘણા બધા મારા વિડીયોમાં જોયા હશે, પણ આજનો તો માહોલ કંઈક અલગ જ છે, જેમાં તમને સુંદર મજાના ગીતો ઓરિજિનલ સાંભળવા મળે છે. મળે છે ને? અહીં અમે ખૂબ મોજ કરી, હું, મારા બેન અને થોડાક બીજા પણ ગાવાવાળા હતા. મારી કાકાની દીકરી બેન હતી અને મારા મામાના પુત્રવધુ, મારા મામણ ભાભી સરસ ગીતો ગવરાવ્યા. આ લગ્નમાં ગીતો ગાઈને મોજ કરી છે, જૂના ગીતોને યાદ કરાવ્યા છે. આ સામે દેખાઈ રહ્યા છે મામા. આ બાજુ અમારું સેંઘાણી પરિવાર, મારું પિયરનું પરિવાર એટલે સેંઘાણી પરિવાર. હવે મામા લાઈનમાં આવશે મળવા, અહીં પધવાઈ જાય એટલે અહીં જુઓ અમારું પરિવાર ગોઠવાઈ ગયું છે લાઈનસર, અને લાઈનસર મળતા જાય. અરે આ તો કે ને મામેરું કર્યું તો કે ગાડાની હેડ્યું હાલ્યું આવતું હશે ને મામેરું લઈને. આ તો રાજ દરબારમાં એવી વાતો થતી કે ગાડા ભરાઈને આવતા અને હેડું હાલ્યું આવતું, પણ અહીં તો મીઠી લાગણીને હેડું હાલ્યું આવે છે. દેખાય છે ને લાઈનસર કેટલે હેડું, મતલબ લાઈનસર કતારબંધ લોકો આવતા રહે આવતા રહે, એને ગાડાની હેડું કહેવાતી. કેટલાને ખબર છે કમેન્ટ કરીને કહેજો. અહીં ભાઈઓ મળી લે એટલે સૌથી પ્રથમ આગળ નાનીમાં ચાલી રહ્યા છે, હાર્દિકના નાનીમાં, અને પાછળ એમના દેરાણી એટલે નાના નાનીમાં, પાછળ ત્રણ મામીઓ.
અને પછી બહેનો ભત્રીજાઓ બધા. અને જુઓ, અમારું પરિવાર લાઈનસર ઊભું છે કતારબંધ, તાકી બધા જ મળી લે, કોઈ એવું ન રહે કે એને મળ્યા નહીં. આ બંને માસી જાય છે બ્લુ સાડીમાં અને એથી આગળ મોટા માસી છે. જેટલા પણ સગા સંબંધી તેડાવ્યા છે એ બધા જ સામસામા પક્ષે મળશે. અમારા પક્ષે હશે સામે લાઈનમાં ગોઠવાઈ જશે, મામા પક્ષે હશે એ સામે ઊભા રહી જશે, મળતા જશે. છેંગાણી પરિવાર સામે ઊભું છે અને પોકાર પરિવારના સભ્યો બધા મળતા જાય છે. જો દીકરી પાસે પહોંચે ને એટલે લાગણીથી ગલે મળી જાય, એમ કહેવાય કે બખું લઈને મળે. અને અહીં મારી ભાભીઓ પાંચે ભાભીઓ એના મમ્મી માટે દીકરીઓ જ છે અને દીકરીઓને મળતા જાય. અહીં રીનાની દીકરી, મારી ભત્રીજી રીના રાજકોટ, બિદડાથી રાજકોટ ગઈ, એમની દીકરી વૈશ્વીને રુચિત કુમાર રમાડી રહ્યા છે, અમારા જમાઈ રહ્યા છે. બહુ મીઠડી છે, ખૂબ મોજ કરતા હતા, પણ ઓરિજિનલ અવાજ અહીં રાખી ન શકાય એમ. અહીં મામેરું ભરવાની થઈ ગઈ છે તૈયારી. મામેરાની ના જ પાડતા હતા મારા ભાઈને ભાભી કે આ વખતે મામેરું અમને નથી લેવું, બીજો પરણાવશું ત્યારે કરશું, લગ્ન બહુ ટૂંકા કરવા છે. એટલે તો ઈશ્વર આશ્રમ કર્યા હતા કે નાનામાં લગ્ન પતાવવા છે. પણ મામાએ પણ એમ કે નિયાણીને ઘરે ખાટ હાલું થોડું અવાય, ફૂલની તો ફૂલની પાંખડી પણ આપશું. એટલે મામેરું કવરબંધ જ જે આપવું હોય. અમારી સમાજમાં સારું છે કે કોઈ કહે નહીં કેને કેટલું આપ્યું ને શું કામ આટલું આપ્યું. અહીં બધાએ કવર આપ્યા, નાનીમાં પણ કવર આપી રહ્યા છે અને જે પહોંચ્યું હશે એ અમારા ભાઈ પણ પાછી વળતર કરશે. અહીં મામાએ ના પાડે કે તમે મામેરાને ના પાડી તો વળતર ન કરો, પણ પ્રસંગ છે, ઉજળો લાગે, હરખ થાય એકબીજાને, આ ઋણ એકબીજાના ઉતરે. અહીં મામા મામીને કવર આપી રહ્યા છે મારા ભાઈને ભાભી, એના શાળાને અને શાળા પત્નીને. અહીં આવ્યા છે કાકાના દીકરો જીતુભાઈ અને લીના ભાભી, અને બહુ બાજુ હતા વિનુભાઈને. આ છે માસીને માસા. કંઈક એવી ભૂલચૂક થઈ કે નાના માસીનો વિડીયો ક્યાં નીકળી ગયો એ જ ખ્યાલ ના આવ્યો. મોટા માસીને તો લઈ શક્યા કે આ બાજુ ફેરવવા ગયા ત્યાંની માસી આવી ગયા કે ખબર નહીં. હવે આવી ગયા છે મારા ભાઈ. માસી ભૂલ થઈ ગઈ, ક્ષમા કરજો. મારા મોટા ભાઈ છે, સૌથી મોટા ભાઈ પુરુષોત્તમભાઈ અને લીલા ભાભી જે નાગપુર રહે છે, મોટા મમ્મી ને મોટા પપ્પા. અને અહીં આમ બધા ઊભા હતા તો દ્રષ્ટિ વિડીયો કરતાં કરતાં ફેરવ્યો કે જો આ દેખાય બે ફઈયું ને બે ફઈની વહુ ને તૈયારી કરતા હતા કે આપણે કંઈ હાલશું લેવા. આ છે બીજા નંબરના ભાઈ જે ભચાઉ રહે છે, મારા ભાઈ ચંદુભાઈ અને મંગળા ભાભી. એમનો બ્લોગ પણ છે અને ટીચિંગનું પણ વિડીયો કરી રહ્યા છે મારા ભાભી. અને અહીં મારા ભાઈ ભાભી અને ભત્રીજો આપી રહ્યા છે કવર.
એમને રિવાજ છે એટલે કે એકબીજા પ્રત્યે આપે એટલે લગ્નમાં સારું થઈ જાય. અને આ બે છે નાનીમાં, બંને નાની માની બહેનો હતા. અને આ મારા ત્રીજા નંબરના ભાઈ છે નાગપુરે છે ધીરુભાઈ અને હેમલતા ભાભી. આગલા વિડીયોમાં પણ તમને બતાવ્યા હતા. ખૂબ આનંદ કરાવે એવા જોડી, હંમેશા મોજમાં જ હોય. અને આ સૌથી નાના ભાઈ, આનાથી મોટા જે લગ્ન કરે છે એ ધીરુભાઈ, અને આ ભાઈની વચ્ચે છે જેમના લગ્ન છે એ રમેશભાઈ અને ચેતના ભાભી. અને આ જે આપી રહ્યા છે સામે કવર એ હરેશભાઈ અને સવિતા ભાભી, જે બહુ બીમાર હતા મારા ભાઈ. જોઈ લો હવે કેવા બરાબર થઈ ગયા છે ને, જોયા ને. અને અહીં આવી ગયું અમારી બે બહેનોનું આખું પરિવાર, એટલે તો કેમેરામાં નથી સમાતું, પણ અમે ભૂલ કરી, કીધું ના હાલો બધા ભાઈ ભેગા હાલીએ, બધા ભેગા હાલીએ કરીને. સામે મામી અને જોઈ રહ્યા છે. અને અમે બે બહેનોએ પહેરાવ્યું છે ચેન ભત્રીજાને, બે બહેનો વચ્ચે ચેન કરાવ્યું હતું, એટલે ત્રણેય ભાઈને એક સાથે આપી દીધું, પછી અલગ અલગ નહીં આપીએ એમ. નાનો દાગીનો ન કરીએ, એક કરી તો બધા પહેરી શકે ત્રણેય ભાઈ વચ્ચે. હવે નાના માટે કાંઈ નહીં બનાવી, એક વખત જ આપ્યું, ચોખવટ કરી દઈએ કે બહુ મોટું નથી થયું. અને સામે ભાઈએ અમને આપ્યા કવર. ભાઈ તો હર હંમેશા આપશે, આપણે આપવાના તો વાર પ્રસંગે જ ટાણા આવે. બોલામણું આપી કે મામેરું આપી કે લગ્ન પ્રસંગ હોય ત્યારે, નહીં તો દીકરીઓ તો જલ્દી હોય નહીં. અહીં અનિલ અને મોનુ આપવા ગયા છે કવર, અને મામાએ પણ ભાણિયા અને ભાણેજા વહુનું કવર કર્યા છે, તો કે અહીંયા આવતા જાવ તો તમારી પેરામણી કરતા જાય. જો મામાએ આપ્યું પેરામણીનું કવર. મોટો ભાણિયો પાછળ ઢંકાઈ ગયો બાજુ. કહું છું બધા ભેગા ગયા એટલે બધા ક્યાંક સમાઈ પણ ન શક્યા. છું પાછળ મળી રહ્યા છે અનિલ, મોનુ, કલ્પેશ અને ભાવના. અને અહીં જુલી કેવા આવી હતી, પણ અહીં એ લોકો એટલી જ અમારા જેવી જ ભૂલ કરી, એટલે અહીંયા મારી ભત્રીજી રીના અને નેહા એ બે બહેનો આવી છે, સાથે જુલી હતી, પણ એમને ના પાડી નિમેશ કુમારે કે આપણે અલગ હાલશું. અને જુલીને છે ને દીકરીની જેમ રાખે છે, કારણ કે એમના ત્રણ દીકરા છે, એટલે નાની દીકરીને હંમેશા પ્રસંગોપાત એ પોતાની દીકરી હોય રીતે એમને ફેરો પણ આ રમેશભાઈ અને ભાભીએ ફેરાવ્યો હતો એમના લગ્ન વખતે. બે બહેનોના સાથે લગ્ન થયા ને એમાં મા બાપ બન્યા હતા. આ છે નેહા અને ભરતકુમાર, ઓલી સાઈડ છે ચેતન અને રીના અને એમનો પરિવાર. એમને કવર આપ્યું, સામે એમની પહેરામણી થઈ ગઈ. અને આ હવે આવી ગયા નેહા, સોરી જુલી અને નિમેશ કુમાર. અને એમનો તો વિડીયો થોડોક જ આવ્યો. અને પછી આવ્યા છે સામે મારી ભાણેજી, મારા બેનની દીકરી, અમદાવાદવાળા બેન રંજનબેનની દીકરી છે પ્રીતિ અને કેતન કુમાર, એની દીકરી સૌમ્યા અને વૈશ્વા આગલા વિડીયો મેં બતાવી હતી. અને આની બીજી દીકરી નાની પલ્લવી અને રીતેશ કુમાર દર્શડીથી છે.
મારી બે ભાણેજીઓ અને આ છે અમારી દ્રષ્ટિ. લગભગ બધા ઓળખો છો ને મારી દીકરીને, દ્રષ્ટિ અને રુચિત કુમાર. મામાની ભાણેજીઓ ત્રણ અને ભત્રીજીઓ ચાર છે. પાંચ ભાઈ વચ્ચે નિયાણી એટલી જ છે. અને આ મારી કાકાની દીકરી બે આવી. આ ભાઈએ છે ને ચોપડી રાખી જ નહોતી પર્સ કન્યાદાન માટે લખવા માટેની. તો અહીં આવ્યા છે સુરતથી નવીનભાઈ પોકાર, સંબંધમાં પણ થાય અને અમારા જૂના સગા પણ છે, મારી બાના ફઈના પોતરા છે. અને અહીં ભાઈને ભાભી વિચારે છે કે કોઈ રહી નથી ગયું ને, રહી ગયું તો એને દેતી લેતી થઈ જાય. આવી ગયા હોય કે ના આવી ગયો, યાદ કરો. અમારા ભાભી હેમલતા ભાભી ડિરેક્શન આપી રહ્યા છે અને આ બાજુ ત્રણ બહેનો કંઈક ગપસપ કરે છે કે આગળના પ્રસંગ માટેની શું તૈયારી. એમની બેન નથી એટલે આ સગી બહેનો ત્રણેય. અહીં મામી, માસી પરિવાર, મામા પરિવાર બેઠું છે અને મારા ભાભી એને વળતર કરવા જઈ રહ્યા છે. આખી આ તૈયારી સામે જુઓ, મસ્ત બેઠા છે. કેવું વાતાવરણ છે, કુદરતી વાતાવરણની વચ્ચે આપણે ગોઠવાયેલા. અને અહીં અમારા કાકા પરિવાર રહી ગયું હતું, કારણ કે ભાઈએ ચોપડી નહોતી રાખી પર્સની કે ચાંદલો લખાવવા માટેની, એટલે કે અમે કવરમાં જ આપી દઈશું ભાઈને. એટલે અમારા કાકાના દીકરા છે. પહેલાં આવ્યા કરમસિંહ કાકાના દીકરા, પછી ખીમજી કાકાના અને લાલજી કાકાના બેને દીકરા, કારણ કે સામે બીજા પ્રસંગ હતો એટલે બધું આખું પરિવાર નહોતું આવ્યું બિદડાથી. આ બધા બિદડાથી છે મારા કાકાના દીકરાઓ. એટલે સગા સંબંધી મળતા જાય, વીડિયો ફોટોગ્રાફી થતી જાય. હા, મામેરાની રસમ પૂરી થઈ. હવે મામી, નાની, મારા ભાઈ ભાભી અને મારા ભાઈ ભત્રીજા એટલે કે એમના દોહિત્રા સાથે ફોટોશૂટ થઈ રહ્યો છે. આપણે વિડીયોનું કરું છું એની આશા રાખું છું કે આપને ગમ્યો હશે. આજના વિડીયોમાં તમે કેટલાને ઓળખો છો? જેમને ઓળખતા હોય મને કમેન્ટ કરીને કહેજો, તમે હો તો પણ કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. આવજો મિત્રો, બાય બાય, ધન્યવાદ મિત્રો.